Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી 5મી તારીખ પ્રભુ પ્રકાશનો પર્વ ઉજવીએ છીએ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. હવે તમારા બાઇબલ લઈ લો, પ્રભુના વચન સાંભળીએ. માથ્યુનો ગ્રંથ બીજો અધ્યાય પહેલી કડીથી 12મી કડી સુધી. યેસુ યહૂદિયામાં આવેલા બેથલેહેમ ગામમાં રાજા હેરોદના સમયમાં જન્મ્યા હતા. એમના જન્મ પછી પૂર્વમાંથી કેટલાક પંડિતો યરૂશલેમ આવીને પૂછવા લાગ્યા, યહૂદીઓનો નવો જન્મેલો રાજા ક્યાં છે? કારણ અમે તેના તારાને ઉગતો જોયો છે અને તેને પગે લાગવા આવ્યા છીએ. રાજાની આજ્ઞા થતાં તેઓ નીકળી પડ્યા. જે તારાને તેમણે ઉગતો જોયો હતો તે તેમની આગળ આગળ ચાલવા લાગ્યો અને આખરે પેલો બાળક જ્યાં હતો તે જગ્યા પર આવીને થંભી ગયો. તારાને જોઈને તેમના આનંદનો પાર રહ્યો નહીં. ઘરમાં દાખલ થયા એટલે તેમણે તે બાળકને તેના માતા મરિયમને પાસે જોયો. તેમણે તેને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને પોતાની ગાંઠડી છોડીને સોનું, ધૂપ અને બોળ ભેટ ધર્યા. હેરોદ પાસે ન જવા ઈશ્વરે તેમને સ્વપ્નમાં ચેતવ્યા એટલે તેઓ બીજે રસ્તે પોતાના દેશ પાછા ગયા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ પ્રકાશનું પર્વ આપણે બધાને બતાવે છે કે પ્રભુ ઈસુ એક સમુદાય માટે નહીં, એક ધર્મના લોકો માટે નહીં, પણ પ્રભુ ઈસુ આ પૃથ્વી પર માનવજાત માટે આવ્યા હતા, મુક્તિદાતા તરીકે, મસીહા તરીકે આવ્યા હતા એ બતાવે છે. જ્યારે પૂર્વના પંડિતો તારાને જોયા હતા એટલે કુદરત દ્વારા તેઓ ઈશ્વરના શોધમાં નીકળે છે. અને જ્યારે રાજા તરીકે તેઓ આવે રાજાને શોધવા અને રાજમહેલમાં આવે છે, એટલે એમનો વિચાર અલગ અને હકીકત અલગ. રાજાનો જન્મ રાજમહેલમાં હોય છે અને ત્યાં રાજમહેલમાં એમને ખબર પડ્યા પછી અને ત્યાર પછી ફરી બહાર આવે છે, તારો એમને લઈ જાય છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, એ ત્રણ જણનું નામ એમ કહેવામાં આવે છે, મેલ્ક્યોર, બલ્તસાર અને ગસ્પાર. અને સાથે સાથે આ ત્રણ જણ મેસોપોટેમિયા, ઈરાન, અરેબિયા દેશમાંથી આવ્યા હશે એમ કરીને પંડિતો, બાઇબલના પંડિતો આપણને કહે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશમાં આપણે ત્રણ પ્રકારના લોકોને જોઈએ છે. હેરોદ, હેરોદ માટે એના પદવી બહુ મોટું છે, બહુ વહાલું છે. એના પદવી માટે જે જોખમ હોય, એ ગમે તે હોય, એ મારી નાખવા તૈયાર છે. અને એવી રીતે પ્રભુ ઈસુને પણ મારી નાખવા એ તૈયાર થયો હતો. અને પછી બીજા ગ્રુપ પર જોઈએ છીએ, યરૂશલેમમાં જે શાસ્ત્રીઓ હતા જે મુખ્ય પુરોહિતો હતા એ બધા શાસ્ત્ર જાણતા હતા કે મસીહા મુક્તિદાતાનો જન્મ ક્યાં થવાનો છે, જાણતા હતા, સમજાવતા હતા, પણ મસીહા મુક્તિદાતાનું દર્શન એમને થયું જ નહીં. અને ત્રીજા ગ્રુપમાં આપણે જોઈએ છીએ કે પૂર્વના પંડિતો કુદરત દ્વારા તારા જોઈને નીકળે છે અને છેલ્લે એમના પ્રયાણમાં, એમના મુસાફરીમાં કે પ્રભુ ઈસુના શોધમાં, મુક્તિદાતાના શોધમાં બહુ બધા અડચણરૂપ થાય છે, બહુ બધું ઓબ્સ્ટકલ આવે છે. પણ જે વિશ્વાસના લીધે તેઓ નીકળ્યા એ વિશ્વાસમાં એ લોકો હંમેશા દ્રઢ રહ્યા. છેલ્લે જે મુક્તિદાતાના દર્શન એમને થયા હતા. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા આજે આ તહેવાર ઉજવતા એ શુભ સંદેશ વાંચતા હોય, એ ખ્રિસ્ત યજ્ઞમાં આવતા હોય, એ અલગ અલગ માણસોમાં પણ આપણે ઈશ્વરના દર્શન કરી શકીએ છીએ. સાથે સાથે ઈશ્વરના દર્શન થયા પછી જેવી રીતે આ પૂર્વના પંડિતો અલગ દિશામાં ગયા હતા, એક વખત પ્રભુ મસીહા મુક્તિદાતાના દર્શન થયા પછી એમને જે રસ્તે આવ્યા હતા એ રસ્તે એ લોકો પાછા નહીં ગયા. સાથે સાથે કહેવામાં આવે છે આજના શુભ સંદેશમાં એ લોકો ત્રણ ભેટ આપી હતી કે સોનું, ધૂપ અને ભોળ એમ કરીને. એક મહાન સંત કહે છે કે આ સોનું જે માતાના છે એ એમણે આપ્યું હતું અને સાથે સાથે જે ધૂપ છે બાળકનું આસપાસ કોઈ માખી ના થાય કે સુરક્ષિત રહે એટલા માટે ધૂપ આપ્યું હતું અને બોળ એટલે ભવિષ્યમાં બાળક કોઈ દિવસ બીમાર ના થાય એટલા માટે એ આપ્યા હતા એમ કરીને એક મહાન સંત કહે છે. બીજા એક કવિ T.S. Eliot કહેવાય છે, એ કહે છે આ ત્રણ પૂર્વના પંડિતો એમના માટે જે વહાલું હતું, બહુ કિંમતી વસ્તુ હતું, જ્યારે બાળકને જોયા હતા, બાળકના દર્શન પામ્યા હતા, ત્યાર પછી એમને લાગ્યું આ બધું હવે જરૂર નથી. જે વહાલું હોય, જે બહુ કિંમતીનું હોય એ બાળક માટે આપ્યું હતું અને ત્યાર પછી બાળકનું દર્શન મહાન છે એમ કરીને એમની સાથે જે હતું એ ગુમાવવા તૈયાર થયા હતા એમ કરીને T.S. Eliot કહે છે. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે આ તહેવાર ઉજવતા આપણે પણ પ્રભુ ઈસુના શોધમાં હોય, પ્રભુ ઈસુના અનુભવ કર્યા પછી જેવી રીતે આ પૂર્વના પંડિતો અલગ દિશાએ ગયા હતા એવી રીતે આપણે પણ પ્રભુનો અનુભવ કર્યા પછી આપણા જીવનમાં હૃદય પલટો જોઈએ, જીવન પલટો જોઈએ, જીવનમાં પરિવર્તન જોઈએ એમ કરીને આ આજનો શુભ સંદેશ, આ તહેવાર આપણને સૂચના આપે છે. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શાસ્ત્રપાઠ મનન ચિંતન, શાસ્ત્રપાઠ સમજવા માટે પ્રભુ ઈસુને ઓળખવામાં મદદરૂપ થયા હોય. તમે પોતે આ દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા આશીર્વાદ તમારો પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.